આપણા ભારતીય ભૂમિમાં ચાર આચાર્ય થઈ ગયા, શંકરાચાર્ય, રામાનુચાર્ય, માધવાચાર્ય અને વલ્લભાચાર્ય. અને આપણા જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજી આપશ્રીએ પુષ્ટિ માર્ગની રચના કરી છે. જીવને બ્રહ્મસંબંધ આપીને જીવને વૈષ્ણવ બનાવ્યા છે. વૈષ્ણવ બનાવીને ઠાકુરજી વૈષ્ણવના ઘરે પધરાઈને કઈ પ્રકારે પ્રભુની સેવા કરવી, કેવી રીતે પ્રભુને લાડ લડાવવું એ શીખવાડ્યા. પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો કે pushtimarg શું છે એ વૈષ્ણવને શીખવાડ્યું, ભણાવ્યું. આપશ્રીએ ઘણા બધા ગ્રંથ લખ્યા છે અને એ ગ્રંથના નિત્યમાં આજના સમયમાં વૈષ્ણવ વાંચન કરે છે અને અધ્યયન કરે છે. આપશ્રીએ 16 ગ્રંથ લખ્યા છે. જો 16 ગ્રંથની એક વિશેષતા કહું ને તો આપણને કોઈ પણ પુષ્ટિ માર્ગે પ્રશ્ન હોય એ દરેક પ્રશ્નનો ઉત્તર આપણને 16 ગ્રંથમાં મળી જશે. કેમ કે 16 ગ્રંથમાં પુષ્ટિ માર્ગનું 98%, 99% બધું જ કવર થઈ રહ્યું છે. તમે પુષ્ટિ માર્ગનો કોઈ પણ વિષય લો, ભાવનો વિષય લો, ભક્તિનો વિષય લો, વિવેક ધૈર્ય આશ્રયનો વિષય લો, કોઈ પણ વિષય લો, એ બધા જ વિષય 16 ગ્રંથમાં આવે છે. 16 ગ્રંથમાંનું એક ગ્રંથ એ ચતુશ્લોકી છે. દસમ ગ્રંથ એ ચતુશ્લોકી છે. શ્રી મહાપ્રભુજી ચતુશ્લોકીની રચના કાશીમાં એમના બ્રાહ્મણ વૈષ્ણવ રાણા વ્યાસ માટે કરી હતી. અને ચતુશ્લોકી આપણે જોઈએ તો શ્રી ભાગવતજીમાં બે ચતુશ્લોકી આવે છે. પ્રથમ તો ભાગવત ચતુશ્લોકી અને બીજું વ્રતાસુર ચતુશ્લોકી. ભાગવત ચતુશ્લોકી ભાગવતજીના બીજા સ્કંદના 9મા અધ્યાયમાં આવે છે. અને એનો પ્રસંગ કહું તો બ્રહ્માજીએ 100 વર્ષનો તપ કર્યો હતો અને એ 100 વર્ષના તપ પછી એના ફલરૂપમાં પ્રભુએ દર્શન આપ્યા અને પ્રભુએ દર્શન આપીને એમને કીધું કે તમે કોઈ વરદાન માંગો. તો એ સમયે બ્રહ્માજીએ 4 વરદાન માંગ્યા. સૌ પ્રથમ તો મને ભગવાનના જેટલા પણ સ્વરૂપ છે, પ્રભુના જેટલા પણ સ્વરૂપ છે, એ બધા જ સ્વરૂપનું મને જ્ઞાન થાય. બીજો વરદાન માંગ્યો કે પ્રભુએ જેટલી પણ લીલા કરી છે, પ્રભુએ જેટલી પણ લીલા, જેટલી પણ ક્રીડા કરી છે, એ બધા લીલાનું જ્ઞાન મને થાય. ત્રીજું વરદાન માંગ્યું કે આ સૃષ્ટિની રચના કેવી રીતે કરવી એ પ્રભુ મને શીખવાડે. અને ચોથું વરદાન માંગ્યું કે આ સૃષ્ટિની રચના કર્યા પછી મને ગર્વ ન થાય, મને અહંકાર ન આવે, એવા 4 વરદાન બ્રહ્માજી ઠાકોરજીથી માંગ્યા.
ઠાકુરજીએ આ ચાર વરદાન આપવા માટે પ્રભુ 7 શ્લોક 7 શ્લોક કહીને પ્રભુએ આ ચાર વરદાન આપ્યા હતા. એમાં જે પ્રથમ ચાર શ્લોક હતા એ શિક્ષાના શ્લોક હતા અને બીજા ત્રણ જે શ્લોક હતા એ વરદાનના શ્લોક હતા. તો ઠાકુરજીએ જે ચાર શ્લોકમાં જે બ્રહ્માજીને શિક્ષા આપી છે એ ચાર શ્લોક ભાગવતજીના ભાગવત ચતુશ્લોકી છે. અને તત્પશ્ચાત ભાગવતજીમાં વ્રતાસુર ચતુશ્લોકી આવે છે. એ વ્રતાસુર ચતુશ્લોકી ભાગવતજીના છઠ્ઠા સ્કંદના 11મા અધ્યાયમાં આવે છે. એવું કહેવાય છે કે વ્રતાસુર ચતુશ્લોકી જે છે એ ભક્તિના ફળનું નિરૂપણ છે. એ ચતુશ્લોકીમાં વ્રતાસુર ચતુશ્લોકીમાં ભાવ સિદ્ધાંત છે. અને આપણા જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીએ વ્રતાસુર ચતુશ્લોકી પર પણ ટીકા લખી છે. શ્રી મહાપ્રભુજી રચિત ચતુશ્લોકી અને વ્રતાસુર ચતુશ્લોકી આ બંને ગ્રંથ, આ બંને ચતુશ્લોકી, આ બંનેમાં ભાવ સિદ્ધાંત છે. આપણે જોઈએ તો શાસ્ત્ર એવું કહે છે કે માનવ જીવનના બે મુખ્ય હેતુ છે. માનવ જીવન હોય, માનવ, આપણે બધા માનવ છે, માનવ જીવનના મુખ્ય બે હેતુ હોય. સૌ પ્રથમ તો દુઃખ મુક્તિ માટે અને બીજું સુખ પ્રાપ્તિ માટે. કે આપણે એક તો દુઃખને દૂર કરવા છે, દુઃખ દૂર કરવા માટે આપણે જીવીએ, અને બીજું સુખ પ્રાપ્ત માટે, કે સુખ વધારવા છે, નવા નવા સુખ આપણને મળે એના માટે જીવીએ છીએ. એક વખત વેદ વ્યાસજીને પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે ધર્મ શું, અધર્મ શું, પાપ શું અને પુણ્ય શું? તો ત્યારે વેદ વ્યાસજીએ ખૂબ સુંદર ઉત્તર આપ્યો અને વેદ વ્યાસજીએ કીધું કે પરોપકારે પુણ્ય પાપય પરિપીડનમ, કે પરોપકાર કરવાથી પુણ્ય મળે એ ધર્મ છે અને બીજાને પીડા આપવાથી પાપ થાય એ અધર્મ છે. અને આપણે જોઈએ તો અત્યારના સમયે આપણને બધાને દુઃખ ઓછું કરવું છે અને સુખ વધારવું છે. અને સુખ ક્યારે વધશે? કે જ્યારે આપણે સારા કાર્યો કરીશું, સારા સુંદર કાર્ય કરીએ ત્યારે સુખ વધે અને બીજાને પીડા આપીએ, બીજાને કંઈક ખોટા કાર્ય કરીએ તો દુઃખ વધે અને ઉપરથી પાપ પણ લાગે. તો પુણ્યના કાર્ય કરીએ તો આપણને સદાય આનંદ આવે. આપણે પુરુષાર્થની વાત કરીએ કે આ ચતુશ્લોકી ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ ચાર પુરુષાર્થની વાત કરી છે. તો પુરુષાર્થ શું છે? તો પુરુષાર્થની આપણે વ્યાખ્યા જોઈએ, ડેફિનેશન જોઈએ તો આપણને ખ્યાલ આવે કે પુરુષાર્થ એટલે શું? કે દુઃખ ઓછું કરવાનો પ્રયત્ન અને સુખ વધારવાનો પ્રયત્ન એ જ પુરુષાર્થ છે. કે આપણે દુઃખ ઓછું કરવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે સુખ વધે આના જ્યારે પ્રયત્ન કરતા હોઈએ છીએ તો આ પ્રયત્ન એ જ પુરુષાર્થ છે.
અને આપણે આ પુરુષાર્થને ત્રણ દ્રષ્ટિકોણથી જોઈ શકીએ છીએ: આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. એ જ પ્રકારે પુરુષાર્થના પણ બે તત્વ છે, દુઃખ નિવૃત્તિ અને સુખ પ્રાપ્તિ. આપણે જોઈએ તો દુઃખ નિવૃત્તિ માટે બે પુરુષાર્થ છે, ધર્મ અને મોક્ષ. કે ધર્મ કરવાથી આપણું દુઃખ ઓછું થાય અને મોક્ષ પ્રાપ્ત થાય તો આપણા જેટલા પણ દુઃખ હોય એ બધા દુઃખથી મુક્તિ મળી જાય. અને સુખ પ્રાપ્તિ માટે પણ બે પુરુષાર્થ છે, અર્થ અને કામ. કે અર્થ એવી વસ્તુ છે કે આજે આખા બધા લોકોને, જેટલા પણ ભૂતળ પર જેટલા પણ લોકો છે એ બધાને અર્થ પાછળ. અર્થ એટલે શું? સીધા સરળ ભાષામાં કહીએ તો અર્થ એટલે પૈસો, વૈભવ. અત્યારના લોકો બધા પૈસા પાછળ જ ભાગે છે. અને કામ, આ બંને વસ્તુ એવી છે કે આપણને એનાથી સુખ મળે, એ સુખ પ્રાપ્તિના કેન્દ્ર છે. આપણે ચાર પુરુષાર્થ જોઈએ તો ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર આપણા પુરુષાર્થ છે. આપણે ઘણી વખત વડીલોથી પણ આ ચાર પુરુષાર્થનું સાંભળ્યું છે કે આપણું જીવન આ ચાર પુરુષાર્થથી જ આપણું જીવન ચાલે છે, એનું નિર્વાહ થાય છે અને નિર્વાહ થવું પણ જોઈએ, કરવું જોઈએ. આ ચાર પુરુષાર્થના માધ્યમથી જ આપણે આપણું જીવન કરવું જોઈએ. પણ આ ચાર પુરુષાર્થમાં આપણે પહેલાં તો જોઈએ કયો પુરુષાર્થ આધિભૌતિક છે, કયા ચાર પુરુષાર્થ આધ્યાત્મિક છે અને કયા ચાર પુરુષાર્થ આધિદૈવિક છે. તો સૌપ્રથમ આધિભૌતિક પુરુષાર્થની વાત કરીએ તો આધિભૌતિક પુરુષાર્થમાં ધર્મ પુરુષાર્થ એટલે શું? તો ધર્મ પુરુષાર્થ એટલે તો શરીરને નિરોગી રાખવું, સ્વસ્થ રાખવું, સુંદર રાખવું, ઘરનું ભરણ પોષણ કરવું, ઘર ચલાવવું, ઘરના, સમાજના અને દેશના સરસ કાર્યો કરવા એ આપણું ધર્મ છે. અર્થ એટલે શું? પૈસા, ગાડી, વાડી, જમીન, દાગીના, વૈભવ, આ બધી જ વસ્તુને સાચવવા અને આને વધારવા એ આપણું અર્થ છે. કામ શું છે? તો ભોગ વિલાસ કરવા, ભોગ ભોગવવા, દાંપત્ય જીવન, કામ વાસના કાં તો બીજા વિવિધ વિવિધ પ્રકારના મોજ શોખ કરવા એ આપણું આધિભૌતિક કામ છે. મોક્ષ શું છે? કે આધિભૌતિક મોક્ષ એ છે કે આ દુઃખી જીવનમાંથી દુઃખ દૂર થવું, દુઃખમાંથી મુક્તિ મળવી એ આપણું મોક્ષ છે. અને આગળ જોઈએ તો આધ્યાત્મિક પુરુષાર્થની વાત કરીએ તો આપણને ખ્યાલ આવે કે આધ્યાત્મિક પુરુષાર્થમાં ધર્મ શું છે? તો કર્મ, જ્ઞાન કે ભક્તિ, આ ત્રણેય માટે પ્રયત્નશીલ રહેવું એ ધર્મ છે. કાં તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ માંથી ધર્મની વાત કરીએ તો કાં તો કર્મ, જ્ઞાન, ભક્તિ આ ત્રણેયમાંથી કોઈ પણ એકને કાં તો આ ત્રણેય દ્વારા આત્મોદ્ધાર કરવું એ ધર્મ છે. આધ્યાત્મિક અર્થની વાત કરીએ તો આધ્યાત્મિક અર્થ એટલે આપણું જે વૈભવ છે, આપણા જે પૈસા છે એ સારા કાર્યમાં, પ્રભુ કાર્યમાં, પ્રભુ સેવામાં વિનિયોગ થાય. આપણે આપણા અર્થની, આપણા પૈસાની, વૈભવની શુદ્ધિનું વિચારીએ એ આધ્યાત્મિક અર્થ છે. કામની વાત કરીએ તો આધ્યાત્મિક કામ એટલે શું? તો ધર્મ કાર્ય માટે કે સેવાના કાર્ય માટે આપણે ગૃહસ્થાશ્રમનું સ્વીકાર કરીએ એ આધ્યાત્મિક કામ છે. અને આધ્યાત્મિક મોક્ષ શું છે? તો આધ્યાત્મિક મોક્ષ એટલે જીવન મરણના ચક્રમાંથી આપણને મુક્તિ મળવી, એનાથી દૂર થવું, એમાંથી મુક્તિ મળવી, મુક્ત થવું એ આપણું મોક્ષ છે. અને આગળ આધિદૈવિક પુરુષાર્થની વાત કરીએ તો આધિદૈવિક પુરુષાર્થ માત્ર ને માત્ર પુષ્ટિજીવો માટે જ છે. આ આધિદૈવિક પુરુષાર્થમાં ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ બધું જ આપણા પ્રભુ શ્રી કૃષ્ણ પ્રભુ છે. કૃષ્ણ પ્રભુ આપણા માટે પુરુષાર્થના સાધનરૂપ પણ છે અને ફલરૂપ પણ છે. આપણને થાય કે આટલા બધા પુરુષાર્થ છે તો આપણા વૈષ્ણવનું પુરુષાર્થ કયું? અને શ્રી મહાપ્રભુજીએ ચતુર્શ્લોકીમાં કયા પુરુષાર્થની વાત કરી છે? તો એ સમયે શ્રી મહાપ્રભુજીએ ચતુર્શ્લોકીમાં આપશ્રીએ આધિદૈવિક પુરુષાર્થની વાત કરી છે કે આધિદૈવિક પુરુષાર્થ એ જ વૈષ્ણવના સાચા પુરુષાર્થ છે. અને મહાપ્રભુજીએ જે ધર્મ, અર્થ, કામ, મોક્ષની આજ્ઞા કરી છે એ આજ્ઞાનું પાલન આપણે કરવાનું છે. આપણે જોઈએ તો સૌપ્રથમ તો ચતુર્શ્લોકીના ચાર શ્લોક છે. ષોડશ ગ્રંથનું સૌથી નાનું ગ્રંથ કોઈ હોય તો આ ચતુર્શ્લોકી છે. આમાં ચાર શ્લોક છે. પહેલા ચારે ચાર શ્લોકની ભૂમિકા જોઈએ, તત્પશ્ચાત આપણે પ્રથમ શ્લોકથી પ્રારંભ કરીશું. તો પ્રથમ શ્લોકમાં આપણે જોઈએ, એટલે ભૂમિકા જોઈએ તો પ્રથમ શ્લોકમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભગવદ સેવા આત્મધર્મ હોવાનો પ્રમાણ શ્રી મહાપ્રભુજી આપે છે. બીજા શ્લોકમાં પ્રભુ પોતે અર્થરૂપ પ્રમેય છે. ત્રીજા શ્લોકમાં ભાવ ભાવનાનું સાધન પ્રભુ પોતે સાધનરૂપ છે. ભાવ ભાવનાનું સાધનરૂપ પ્રભુ પોતે છે. અને ચતુર્થ શ્લોકમાં ભગવાન પોતે ફલરૂપ છે એ આપણને શ્રી મહાપ્રભુજી જણાવે છે, સમજાવે છે. તો એ જ પ્રકારે આ ચતુશ્લોકીમાં શ્રી મહાપ્રભુજી રચિત ચતુશ્લોકીમાં પ્રમેય, પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ આ ચારેયનું આ ચતુશ્લોકીમાં સમાવેશ છે અને આ ચારેય માટે શ્રી મહાપ્રભુજીએ શ્લોક લખ્યા છે. જો ધર્મ, અર્થ, કામ, મોક્ષ તો છે જ, પણ સાથે ધર્મમાં ધર્મ આપણું પ્રમાણ છે, એ આત્મધર્મ છે, એ સ્વધર્મ છે, એનું પ્રમાણ શ્રી મહાપ્રભુજી આપે છે. અર્થરૂપ પ્રમેય પ્રભુ પોતે છે, પ્રભુ પોતે અર્થમય છે, અર્થરૂપ છે, એ આપણને શ્રી મહાપ્રભુ સમજાવે છે. કામ એમાં પ્રભુ પોતે સાધનરૂપ છે એ આપણને સમજાવે છે. અને મોક્ષ કે પ્રભુ પોતે ફલરૂપ હોય તો આપણને બીજા કોઈ જરૂરત ન હોય, તો એ પોતે શ્રી મહાપ્રભુજી આપણને સમજાવે છે. આગળ આપણે પ્રથમ શ્લોક તરફ આગળ વધીએ તેના પહેલાં સૌ પ્રથમ તમે ચતુશ્લોકીનું રસપાન કરીએ, ચતુશ્લોકી શ્રવણ કરીએ, એનું ગાન કરીએ, ત્યાર પછી આપણે આગળ પ્રથમ શ્લોક તરફ આગળ વધીશું.